નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢ જિલ્લાના Mangrol તાલુકાના દિવાસા ગામના લોકોએ ખરાબ રસ્તાઓ મુદ્દે મામલતદાર માંગરોળને આપ્યું આવેદનપત્ર. દિવાસા ગામ લોકો દ્વારા લેખિત રજૂઆત કરી હતી કે દિવાસા ગામે ગેરકાયદેસર પથ્થરની ખાણો ચાલતી હોવાથી આશંકા વ્યક્ત કરી હતી અને આ ખાણોના પથ્થર ભરેલા ટ્રકો રસ્તા ઉપરથી પસાર થાય છે, જેથી રસ્તાઓ અતિ બિસ્માર બન્યા છે. વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં ભારે હાલાકી ભોગવવી પડે છે અને અનેક વિદ્યાર્થીઓ સાયકલ ઉપરથી પડી ફ્રેક્ચર થવાના પણ બનાવો બન્યા હોવાનું ગામ લોકોએ જણાવ્યું હતું. જ્યારે આવી ગેરકાયદેસર ચાલતી ખાણો બંધ કરાવી, ઓવરલોડેડ ટ્રકો બંધ કરી રસ્તા તાત્કાલિક રિપેર કરવા માંગ કરી છે અને જો આવનારા દિવસોમાં પગલાં નહીં ભરાય તો ઉગ્ર આંદોલન થાય એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. Bureau report Narsinhbhai Kher, Mangrol.
આ બાબતમાં અમે અરજી કરી. હવે જો અહીંયાથી કંઈ નહીં કરે ને તો અમે આગળ પણ જઈશું. આ અમારા બધા વાડી વિસ્તારના માણસો છે, તેમ બધા એક થઈને ભેગા થઈને આવ્યા. કવાખંભાના બધા છે. અમારે 3 કિલોમીટર સુધી કીચડ છે, તેવા માટે અમે આવીએ ને તેમાં લપસાય છે. અમારે એની સાઈડથી છોકરા ભણવા જાય તે પણ લહરે છે ને હું પણ લપસી હતી. એમાં કેટલા બધા છોકરા લપસે છે ને ખટારા વાળા છે ને એ બિસાડા.
હું દિવાસાથી ભૂપત કરશન ડાકી બોલું. હું મામલતદાર કચેરીમાં આવ્યો અને અમારે રસ્તાનો પ્રોબ્લેમ છે અને રસ્તાની અંદર અમારે ગોઠણે ગોઠણે રીબડા થઈ ગયા તો કોઈ હાલવામાં કે કોઈ નિશાળિયાઓને કે કોઈ હલાય એવી પરિસ્થિતિ નથી. બધી રસ્તો આખો આ જે ગાડી હાલે છે ખાણીવાળાની, ગાડીવાળા હવે બગાડી નાખ્યા અને રસ્તાની અંદર બહુ પ્રોબ્લેમ છે. એટલે અમે અહીં આવેદનપત્ર મામલતદારને આપવા આવ્યા અને બીજી પણ કચેરીમાં આપીશું. અને છોકરા પડે છે, એને ફ્રેક્ચર થાય છે, સાયકલો અટવાઈ જાય છે.